નમસ્કાર. શું તમે ક્યારેય એવું વિચાર્યું છે કે નસોની કમજોરી અને સાંધાના દુખાવા માટે આપણે જે મોંઘી દવાઓ લઈએ છીએ એનો ઈલાજ આપણા રસોડાની અંદર જ છુપાયેલો હોઈ શકે? ઘૂંટણમાં સોજો રહેવો, ચાલતી વખતે કટકટ અવાજ આવવો, રાત્રે સૂતા સમયે પગમાં ખાલી ચડી જવી, તો આ બધી સમસ્યા આજે 30થી 60 વર્ષના લોકોમાં ખૂબ જ સામાન્ય થઈ ગઈ છે. પણ આજે હું તમને આયુર્વેદનું એક એવું રહસ્ય જણાવીશ જે તમારા વર્ષો જૂના ઘૂંટણના દુખાવાને જડમૂળથી ગાયબ કરી દેશે. આ માટે તમારે કોઈ મોંઘી ટ્રીટમેન્ટ કરવાની જરૂર નથી, ફક્ત રસોડાની અંદર રહેલા દિવેલના 4 ટીપા જ કાફી છે. આજે આપણે જાણીશું એરંડિયું, જેને આપણે દિવેલ પણ કહીએ છીએ, તે આપણા શરીરની 72,000 નસોને ફરીથી જીવંત કરી શકે છે. વિજ્ઞાન કહે છે કે આ તેલમાં રિસિનોલિક એસિડ નામનું એક ખાસ તત્વ હોય છે, જે સોજો ઉતારવામાં દુનિયામાં સર્વોત્તમ છે. જો તમે આ વિડીયોને અંત સુધી જોશો તો દિવેલને વાપરવાની 3 અસરકારક રીત જણાવીશ જે તમે ક્યારેય સાંભળ્યા નહીં હોય. સૌપ્રથમ અને સૌથી અસરકારક રીત છે નાભીમાં તેલ પૂરવું. આયુર્વેદમાં નાભીને શરીરનું કેન્દ્ર બિંદુ માનવામાં આવે છે. શું તમે જાણો છો, જ્યારે બાળક ગર્ભમાં હોય છે ત્યારે એને બધું પોષણ આ નાભી દ્વારા જ મળતું હોય છે. એટલે જ નાભી સાથે બધી નસો જોડાયેલી છે. એટલે જ્યારે આપણે નાભી પૂરણ કરીએ છીએ ત્યારે શરીરના દરેક ભાગમાં, દરેક સૂક્ષ્મ ભાગમાં તેલ પહોંચે છે અને ત્યાં એની અસર થવાની ચાલુ થઈ જાય છે. નાભીમાં તેલ કઈ રીતે પૂરવું? તો સૌથી પહેલા તમારે તમારી નાભીને ચોખ્ખી રાખવાની છે, સ્વચ્છ રાખવાની છે. રાત્રે સૂતા પહેલા તમારે દિવેલને હુંફાળું ગરમ કરવાનું છે, પછી સીધા સૂઈ જવાનું છે અને નાભીની અંદર 3 થી 4 ટીપા દિવેલના તમારે નાખવાના છે. નાભીની આસપાસના ભાગમાં હળવા હાથે ગોળાકાર માલિશ કરો. આ રીતે નાભી પૂરણ કરવાથી નસોની કમજોરી દૂર થાય છે. જે લોકોને રાત્રે ઊંઘ નથી આવતી, આંખોમાં ડ્રાયનેસ રહે છે અથવા જેમના સાંધામાં ગ્રીસ ઓછું થઈ ગયું છે, તેમને આનાથી થોડા દિવસની અંદર જ અસરકારક પરિણામ જોવા મળશે. આ પ્રયોગ નસોમાં લોહીના પરિભ્રમણને વધારે છે, સાંધાની જકડનને દૂર કરે છે, નસોની કમજોરીને દૂર કરે છે. ઘૂંટણ અને સાંધા માટે ખાસ તેલ. જો તમને ખાસ કરીને ઘૂંટણમાં દુખાવો રહેતો હોય, સોજો આવતો હોય તો આ પ્રયોગને નોંધી લેજો. દિવેલ પોતે જ ગરમ પ્રકૃતિનું છે, પણ જો આપણે એની અંદર અમુક આયુર્વેદિક વસ્તુઓ ઉમેરી દઈએ તો આ દિવેલની તાકાત 10 ગણી વધી જાય છે. આ માટે તમારે 50 ગ્રામ શુદ્ધ દિવેલ લેવાનું છે. દિવેલ અહીં તમારે કોલ્ડ પ્રેસ જ લેવું, જેથી એનું પરિણામ તમને સારું મળે. એની અંદર તમારે 5 લસણની કળી નાખવાની છે, એક નાનો આદુનો ટુકડો કાપીને નાખો અથવા તમે સૂંઠ પાવડરને પણ લઈ શકો છો. એક વાસણમાં તેલને ગરમ કરવા મૂકો.
એની અંદર લસણને ઝીણું ઝીણું વાટીને નાખી દો. જો તમે આદુ નાખવાના હોય તો આદુને પણ ઝીણું સમારીને નાખી દેવું. લસણ અને આદુ બરાબર ચડી જાય, એનો રંગ બદલાઈ જાય પછી તમારે ગેસ બંધ કરીને આ તેલને ઠંડુ થવા દેવાનું છે. પણ જો તમે આદુની જગ્યાએ સૂંઠ પાવડર નાખો છો તો તમારે તેલને બંધ કરવાના પહેલા સૂંઠ પાવડરને નાખવો. લસણની જોડે તમારે સૂંઠ પાવડરને નથી રાખવાનો. પછી આ તેલને ઠંડુ કરીને એક કાચની બોટલમાં ગાળીને મૂકી દો. હવે આ તેલને કઈ રીતે લગાવવું? રોજ સવારે અને રાત્રે 10 મિનિટ આ તેલની દુખાવાવાળા ભાગ પર હળવા હાથે માલિશ કરવાની છે. તમારે માલિશ હળવા હાથે જ કરવાની છે અને ઉપરના ભાગ પર કરવાની છે, નીચેના તરફ માલિશ નથી કરવાની. આ રીતે માલિશ કરવાથી નસોની અંદર જે પણ વાયુ ભરાઈ ગયો છે એ બહાર નીકળશે, સોજામાં રાહત મળશે, દુખાવામાં રાહત મળશે. આયુર્વેદ કહે છે સર્વે રોગાહ મલાશ્રયાહ, એટલે કે બધા રોગોનું મૂળ પેટમાં છે. જો તમારું પેટ સાફ નથી તો શરીરમાં વાયુ વધશે અને તે સાંધામાં જઈને દુખાવો પેદા કરશે. જો તમને જૂનો સાંધાનો દુખાવો છે, ગઠિયાની સમસ્યા છે, તો તમારે અઠવાડિયામાં 2 વાર ગરમ દૂધની અંદર દિવેલ નાખીને પીવું જોઈએ. રાત્રે સૂતા પહેલા તમારે 1 કપ દૂધ લેવાનું છે. દૂધ બની શકે તો ગાયનું લેવું. એને હુંફાળું ગરમ કરવાનું છે અને એની અંદર એક નાની ચમચી દિવેલની નાખી દેવી. બરાબર મિક્સ કરીને પી લેવાનું છે. આનાથી તમારું પેટ સાફ થશે અને શરીરની અંદર જ્યાં પણ વાયુ ભરાઈ ગયો છે, સાંધામાં ફસાઈ ગયો છે, એ વાયુ ધીમે ધીમે બહાર નીકળશે. આ પ્રયોગ કરવાથી તમારા ઘૂંટણના દુખાવામાં તમને 40% રાહત મળી શકે છે. એટલે એકવાર જરૂરથી ટ્રાય કરો. આ પ્રયોગ કરતા સમયે તમારે એક સાવધાની રાખવાની છે. જે બહેનો ગર્ભવતી છે, જેમને વારંવાર ઝાડા થાય છે, એમણે આ પ્રયોગ કરવાનું ટાળવું જોઈએ. યાદ રાખજો, આયુર્વેદ એ ધીરજની રમત છે. આ પ્રયોગને 15થી 20 દિવસ કરશો ત્યારે જ તમને પરિણામ મળશે. હંમેશા શુદ્ધ દિવેલ અથવા કોલ્ડ પ્રેસ દિવેલ લેવાનો જ આગ્રહ રાખો, જેથી તમને પરિણામ સારા મળે. જો તમારી સમસ્યા ગંભીર હોય તો આ બધા ઘરેલું ઉપાયની સાથે સાથે તમારે તમારા ડૉક્ટરની સલાહ પણ લેવી. મિત્રો, આ ઉપાયને જરૂરથી કરજો અને જો તમે સાંધાના દુખાવા માટે ક્યારે પણ દિવેલનો ઉપયોગ કર્યો છે અને આ દિવેલનો ઉપયોગ કર્યા પછી તમને કેવા પરિણામ મળ્યા છે, કેવો ફાયદો થયો છે એ કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો, જેથી બીજા બધા લોકો પણ આ ઉપાયનો લાભ લઈ શકે. જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો સારો લાગે તો લાઈક કરવાનું બિલકુલ ભૂલવાનું નથી. સ્વસ્થ રહો, ખુશ રહો. ફરી મળીશું આવતા વિડીયોમાં. ધન્યવાદ.